આપણે બધા જ જનરલી આપણે જે વિચાર્યું હોય, આપણે જે ધાર્યું હોય એ ના થાય ને એટલે ભગવાનને બ્લેમ કરીએ કે તમે મારી સાથે આવું કર્યું, તમે મારી સાથે તેવું કર્યું. પણ આજથી જ જે આપણે ધાર્યું હોય એ ના થાય ને એની માટે ભગવાનને THANK YOU કહેવાનું ચાલુ કરીએ. તમે વિચારો કે તમે ટ્રેનમાં જવાના હતા અને તમારી ટ્રેન મિસ થઈ ગઈ, તમે બહુ દુઃખી થયા, તમે બહુ ગુસ્સે થયા અને બીજે દિવસે તમને ખબર પડે કે તમે જે ટ્રેનમાં જવાના હતા એ ટ્રેનનો એક્સિડન્ટ થઈ ગયો. THANK YOU, તમે બચી ગયા. તમે ભગવાનને THANK YOU કહેવું જોઈએ. તમે કોઈ કંપનીમાં ઇન્ટરવ્યૂ આપ્યો અને ત્યાં તમારી વાત ના બની, અગેઇન તમે દુઃખી થશો, તમે ગુસ્સે થશો. પણ થોડા મહિના પછી તમને ખબર પડે કે તમે જે કંપનીમાં ઇન્ટરવ્યૂ આપ્યો હતો ત્યાં બધાને કાઢવા માંડ્યા છે અથવા તો એ કંપનીનું દેવાળું નીકળી ગયું છે, તમે બચી ગયા. THANK YOU. તમે કોઈ પર્સન સાથે જોડાયા, થોડા ટાઈમ પછી તમને ખબર પડી કે આ તો બહુ જ લોચા લબાચાવાળો કેસ છે, આ તો બહુ લબાડ માણસ છે, ત્યાં વાત ના બની તમારી, તમે બચી ગયા. સો ભગવાને તમે જે વિચાર્યું છે ને એના કરતાં તમારા માટે બેટર વિચાર્યું છે અને તમારા માટે એમની પાસે બેટર પ્લાન રેડી છે. તો આજથી જ જે ના થાય એની માટે ભગવાનને THANK YOU.